નમસ્કાર, સોમ ન્યૂઝમાંથી એડિટર મહેશ આચાર્ય બોલી રહ્યો છું. આજે ધર્મ વિશે કહેવું છે. ધર્મ અત્યારે આડંબર તરીકે જોવામાં ઘણી વખત આવી રહ્યો છે, તો બહારના લોકો ઘણી વખત ધર્મ વિશે કહે છે, તો ધર્મ આડંબરમાં એવી રીતે લોકોને ફસાવે છે બહારના લોકો, તેની અંદર ફસાવવું નહીં. ઘરનો ચોર છે એ સારો છે, બહારના ચોર છે એ આપણે લૂંટીને ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. જય હિન્દ, જય ભારત. વિશેષમાં ધર્મ વિશે કહું છું. ગામની અંદર આપણા શિવ મંદિર હોય, આપણા ગામની અંદર ભૂદેવો હોય, સાધુ સંતો આપણા હોય, તેને આપણે સારી રીતે પરિચિત હોય છે, એની પાસે કામ કરો. બહારના કોઈ પણ આવતા હોય, ભ્રમમાં રાખે, કોઈ પણ રીતે તમને એમ કહે કે આ વસ્તુ છે, આ વસ્તુ છે, આ ગ્રહ નડે છે, તો એની અંદર તમે કોઈ પણ પ્રકારના એની લાલચની અંદર આવવું નહીં. તો આપણા ઘરના એને સારી રીતે આપણે ઓળખીએ છીએ, તો આવું વિશેષ તમને કહું છું. ઘરના હોય છે, ગામના જે કોઈ ભૂદેવ હોય, સાધુ સંતો હોય, તેને આપણે સારી રીતે ઓળખીએ છીએ, એમાં આપણે છેતરાતા નથી. બહારના કોઈ પણ આવે તો આપણે છેતરાવાનો એક સમય હોય છે, પાછળથી આપણે દુઃખ થાય કે આને આપણે કોઈને પૂછ્યું નહીં અને આપણે આ લૂંટીને વયો ગયો. તો એવો કોઈ પણ પ્રકારનું કાર્ય આપણે કરતું હોય તો એને પહેલાં 100 વખત વિચાર કરવાનો છે.